ખારાવાળી મેલડી કરે જો બે વણ ભાખતી જાન મારે તો આ મનોરાજ થઈ જાય અમારી માતા આવી ગયો મારી આ દુનિયાને ખબર પડે મારી ખારાવાળી પરવા આજના પોરની મારે પાસેના માંડવાની વેળા આવીતી બાપ મારી જગતમાં દુનિયા વાત ઉકરી જાય માણાવ આવી જાય બસ પણ ખરેખર મારી ખારાવાળી મેલડી આવી હોય ને અને ભલામણા ટકોરો થાય અને જો મારા હમઢિયાણાના ખારા વાળે મેનલી કે હું દાટી રહું તે જ જો ભલામણા હું મેનલી જેવું ધર્મ ન હોય બાપ ઘણા વર્ષથી મારી ખારા વાળી ખારા વાળી મેલેડી મેલેડી કરે છે મારી આ મંડળ કાંડું થઈ ગયું ખારા વાળી મેરડી કારણ કે ખારા વાળી ખારાવાળી ના માંડવાની તૈયારી ચાલુ થાય ને મારી મા ગો પહાયો જોયો નથી નથી મારી મેલડી ના માંડવાનું મૂર્તિ આવે એક દિયા ના નાના ના ના પહુડા મેલી બાર ગામ ના આસમાને હાલ્યા ਮਾਲ ਪਾਰੋ ਫਮਾਹੇ ਨਹੀਂ ਹੋ ਆਦੀ ਆ ਟਾਣੇ ਆਵਿਆ ਨਹੀਂ ਮਰੀ ਮੇਲੜੀ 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 ਮੜੀ ਕਾ

મારી તારા ભરો હે મારી મારી જીવન ની જીવાયુ મેલી દિધી મારી મેલડી મારી જગત ગરીબ મારો બાપ ગરીબ મારો વડવો ગરીબ પણ મારા વડવા એ બિહારીલી મારી મેલડી તું ગરીબ નથી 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 આ હળ કોઈની થઈ નથી અન થાવાની નથી નથી મારી વસતી જો ભરો હો લઈને ગયો એ અને કદાજો આ તાણે મારી ખારાવાળી ના બોલે નહીં જગત ના બોલે નહીં અમે એકદી દાંડા ભની ગયા મારી ખારાવાળી મેલડી ના બોલે બોલે

વિશ્વ ડિજિટલ જેમાં લાઈવ ચાલુ છે એમના તરફથી એકસો રૂપિયા આપી માતાજી નું માંડવું વધારે પહોરી આઈ માના નામ ઉપર અને ખરાવાળી મેલડી માના નામ ઉપર રસિકભાઈ શંભુભાઈ બારીયા બસો છે ધનવાદ